વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવો સર્વકાર્યેષુ સર્વદા. આત્મવિશ્વાસ જગાવનાર શ્રી ગણેશ, શક્તિનો સંચાર એટલે Ganpati બાપ્પા. Ganpati બાપ્પા એટલે નિર્ભયતા. જીવનની કોઈ પણ પરિસ્થિતિઓમાં નિર્ભય બનવું એ જ શીખવે છે Ganpati બાપ્પા. શ્રી ગણેશ એટલે નટખટ. જીવનમાં થોડું બાળક બનીને રહેવું એ પણ જરૂરી છે, તો જ જીવનમાં ઉત્સાહ ટકી રહે છે. Ganpati બાપ્પા એટલે પડકારોને પણ પડકારનાર. કોઈ પણ પડકારોનો હિંમતભેર સામનો કરવો એ જ સાચી શક્તિ છે અને એ જ Ganpati બાપ્પા શીખવે છે. Ganpati બાપ્પા એટલે ધીરજ અને ચાતુર્ય. આ અવિરત ભાગતી જીવનીની અંદર ધીરજ અને ચાતુર્યથી કોઈ પણ પરિસ્થિતિઓ ઉપર નિયંત્રણ મેળવી શકાય છે. શ્રી ગણેશ એટલે જીવનરૂપી યાત્રા પર વિશ્વાસ. આ જીવન યાત્રા અનિશ્ચિત છે, વિશ્વાસ નિશ્ચિત છે અને Ganpati બાપા શીખવે છે કે જીવનરૂપી યાત્રા પર વિશ્વાસ કરીએ. શ્રી ગણેશ એટલે દરેક સૂર્યોદય સાથે સપનાનો ઉદય અને દરેક સૂર્યાસ્ત સાથે જીવનની શાંતિ. આ શીખવે છે ભગવાન શ્રી ગણેશ. આ કળિયુગની અંદર જ્યારે દરેક માનવ ડિપ્રેશન, સ્ટ્રેસ, અશાંતિથી પીડાઈ રહ્યો છે અને Motivation એટલે કે આત્મ ઉત્સાહ, આત્મવિશ્વાસ, આત્મબળ માટે ફાંફા મારે છે, ત્યારે ભગવાન શ્રી ગણેશ જ Motivation છે, જે આપણને નિર્ભયતા, ચાતુર્ય, ધીરજ, વિશ્વાસ, નટખટતા, અડગતા, સમર્પણ એવા ગુણો શીખડાવે છે, જે જીવનમાં આત્મબળ, ઉત્સાહ, Motivation અને ક્યારે પણ હાર ન માનવાની ભાવના આપે છે. અને સવિશેષ આ જીવનની અંદર સૌથી મહાન મૂલ્યો એ છે માતૃભક્તિ અને પિતૃભક્તિની શ્રેષ્ઠ વ્યાખ્યા એ આપણને ભગવાન શ્રી ગણેશે જ આપ્યા છે. ભગવાન શ્રી ગણેશ જ છે જેમણે આપણને માતૃભક્તિ અને પિતૃભક્તિ શીખવી છે. તો આ ગણેશોત્સવ અને Ganpati બાપાના પાવન પર્વમાં આપણે પણ માતૃભક્તિ, પિતૃભક્તિ અને Ganpati બાપાના આ મોટિવેશનલ ગુણો આપણા જીવનમાં ઉતારીએ, Ganpati બાપાના સંસ્કારો આપણા જીવનની અંદર ઉતારીએ, એ જ સાચો ઉત્સાહ છે, સાચી જીવન કલા છે. બોલો Ganpati બાપ્પા મોર્યા.
મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર અવશ્ય કરજો. આ ચેનલ સબસ્ક્રાઈબ કરી મારો પણ ઉત્સાહ વધારો અને આ સનાતનના સંસ્કારોને ફેલાવો, વધુને વધુ શેર કરો, વારંવાર જુઓ. મળીએ આના પછીના આગામી વિડીયોમાં, ત્યાં સુધી જગદંબ.